બહુ ઓછી કોઈ ઘાસ સહેલો હોય ત્યાં રામ એટલું બધું નતું જતું, આ એક ફૂલ જતું હતું.
હમ આગળ વધારે આવ્યું હતું ને, પવન ને બધું ભેગું હતું કે.
હમ અત્યારે આ નેહડામાં ને એ બાજુ તો બહુ પાણી છે.
હમ આજ ઘણું પાણી થઈ જાય તળાવમાં.
બહુ બહુ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? રેગ્યુલર વરસાદ આવી ગયો છે વહેલી સવારમાં. વહેલી સવારમાં એટલે લગભગ રાતોરાત ચાલુ થઈ ગયો હતો ને.
એકી બંધ જ નથી રહી.
હા, એટલે હા, ઝીણું ઝીણું આવતું હતું મચ્છરિયા છાંટા ને એવું, પણ રાતે વધી ગયો છે લગભગ અઢી ત્રણ વાગે.
ફણિયા તો ચાલુ હતા હે ને.
તો આનું હે ને મોઢું હરખું નતું આવતું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. માલનું કરવા ગયા હતા ને, આખા પલરા તે હું દોઈ લઈ તા તક આખા પલરી જાય અને ઈ તો ટાણે દોવી જ પડે, નકર હાવ ઘોમરા ઘોમાય રીતે હાવ રાબ કરી હતી આમ ખીલામાં.
એમ હા હા
હા, હું ભેં દોવા બેઠી ને જે બુડી ગઈ હતી અડધી અડધી.
જતા એવી કઈ છે ભાઈ.
હા, સાચું સાચું કર.
હે
હા, બાબા એવા તો છત્રી લઈને આડા.
ઠીક. એટલે એવું હે જો માલથાલનું કરવામાં ને હજી આપણે કઈ સગવડ હે નહીં, એટલે એ અઘરું લાગે છે. અને બાકી હવે લાઇટ ત્યાં લગભગ કઈ ગઈ હોય પણ રાતે જ વહી ગઈ. બે વાર આવજાવ કરીને હાવ ગઈ ગઈ. છાશ થઈ ગઈ હે, નથી થઈ એવું થયું ને.
ના, જરા કાયલી ને તો તક તો વહી ગઈ. તે હવે સાહેબ જડવી જો હે
હા, છાશ અધૂરી છે. હાલો જોઈએ દેશી જુગાડ કરે છે.
દેશી જુગાડથી
હાલો ભાઈ, તો આપણે ભેહું પાવા આવી ગયા, પણ આપણો વારો ના આવ્યો ભેહું પાવાનો, કેમ કે રાધુ માંડ્યા હતા પાવા. બાયું બધું લગભગ હે ને હવાર હવારમાં ભીંજાઈ ગયેલ હતી હતી. મને આમ તો કીધું તું રાધુ તમારે કે ના પાવી હોય તો હું જાહી, કે ભીંજાવું ના હોય ને તો. મેં વળી રેનકોટ ઠઠેડીને મેં કીધું હાલો ને જાઉં, તા બે બાયું પાતી હતી. આપણે બચી ગયા છે એમાંથી, અને હવે એક જ પાડેડું રહ્યું છે પાવાનું, બાકી બધી ભેહું જો પાઈ લીધી છે. અને વરસાદે ધીમો ધીમો થોડોક પડી ગયો છે, બહુ કંઈ વધારે નથી આવતો. આજે ઘણું બધું પાણી આવશે એવું લાગે છે તળાવમાં, કેમ કે મોડી રાતે ચાલુ થઈ ગયો હતો ને એટલે પાણીનો લાભ થાય. અને ધરતી જો મસ્ત લીલી નાઘેર થઈ ગઈ, જોરદાર મસ્ત વ્યૂ આવે છે ને આવું વાતાવરણ ઠંડુ ઠંડુ છે ને, આવા મજા જ આવ્યા રાખે છે ભાઈ. હાલો થોડોક વરસાદ ધીમો પડ્યો ને તાતા માલથાલનું કામ પતાવી લઈ. ગરમી નથી થતી ને?
ગાય પડે રે.
ટાઈટ પડે? હા, તને હવે બધું થાય, રોહિત રોહિતનું તને મંડે થવા તાત્કાલિક.
ના, હવાર ની આમ પલરેલ હો ને એટલે પડે, નકર તો પલરવાની મજા આવે.
હા, એટલે વધારે થાય ને. હા, સાચી વાત છે.
એમ કે પાય ને પછી જ કપડા ચેન્જ કરીએ.
હા
લાઈટ નો જબાકો આવ્યો તો હા
ના બત્તી છે ને એ ભૂંડડા હાટુ ઓલી ફરતી બત્તી બાંધે.
કે હજી સુધી બાંધેલો.
હા એ એમનામાં જ રહે, સ્ટેન્ડ ઉપર રાખેલ છે, એને કાઢવા નહીં જવાની.
હા
હા હાલા લઈ લે, રોગે રોગી પલર નહીં માંદી પડી તો મારે વહેમું છે પાછું. ભૂડિયું કાઢવ્યું દવાખાનાની. આપણે દવાખાનું લગભગ કોઈ દી બંધ જ નથી રહેતું, બારે માસ ભેગું ને ભેગું.
આ જડી કાઢવાની જતી તા વળી મેં આવી ગઈ.
હા કીને જાઉં? સોનલ. હા સોનલને હાથ દુખે છે, પકડજે ઉડી.
યે
આ સીપરા છે પણ ભેહું ગતની હોય ને સીપરા ખોદી નાખે. મેળીની સર્વિસ હાલે છે.
મેળી નવી નવી છે પણ પાણી આમાં આમાં શરૂઆત થઈ ગઈ છે.
ઉથમું.
એમાં તો લગભગ ક્યાંય બાકી નહીં હોય.
હા એમાં તો હવે બધે પડે જ છે ને, આમાં શરૂઆત થઈ ગઈ છે. તો જો આનું સ્પેશિયલ કેમિકલ આવે ચોપડવાનું. કામ છે એ
આ બધે ચોપડ મળી
માણસના હાંધા દુખતા હોય તોય હાલે. પછી હા લોખંડ ટૂંકમાં કટ ખાઈ ગયું હોય ને વર્કિંગ કરતું હોય એના હાંધામાં હાલે.
એવું હોય.
મેડીમાં પાણી પડે.
ગિરીશ ગિરીશ સાદી ભાષામાં જ કહી દે ને કે આમાં ગિરીશ ચોટાડી.
હા ગિરીશ હાલે હે. તો જો આ તૈડમાંથી પાણી પડે છે આજે. આમાં કોઈ દી પડતું નહીં, આજ ચાલુ થયું હે તે હવે
એટલે રીઝન બે એક વાર આવ્યું આજ તો વધારે આવે રાતના ઉનાળો ચાલુ કરે
આજે. હા ટીપા ચાલુ થઈ ગયા છે નીચે, એટલે એમાં સોંપડું. રાજુભાઈને વા રૂમમાં પંખાની જગ્યાએ અહીં પંખો ભરાઈ ગયો હે. એ રાજુ જો અહીંયા સોટાડ્યો હે, જો અહીંયા. પણ અટાણે ચાલુ વરસાદમાં બહુ કામ ના કર, ગરમ ગરમ હોય, કોરી છત હોય ને ચોપડી દે ને તૈડુમાં તો બંધ થઈ જાય પાણી. આવા કાણી કુઈણા કરતા હોય ક્યાં પછી.
કઈ આપણે લોખંડ નાખવાની જરૂર છે. જો આજામાં મેળી બનાવે.
હા એ તો છત ભરવાના હે.
હા, એટલે ધાબામાં લોખંડ તો કરે ને.
હા એ મેં કીધું તું તે દી ધાબો કર્યો તો કીધું ને હરિયા નાખી દે ને તો તૈડે નહીં આવું.
એટલો ના ફાટે, ફાટે ખરો પણ આવી રીતે ના ફાટે.
હમ આવી રીતે
આ બધું બે ત્રણ વર્ષ આજ મને આમ બે ભાગ જ થઈ જાય.
હા અલગ થઈ જાય.
આ ઓસરીનું દુકાન થઈ ગયું, રૂમનું ઓસરીનું ઓસરીમાં મને કોઈ છે બધું.
હા હા એ તો હાંધો. હમ દિવાલે દિવાલે તૈડું થઈ ગયું હે. હાલો મારો કેમેરો આખો ભીંજાઈ ગયો છે, હવે પાણી અંદર ઉતરે ને પહેલા બંધ કરી દે. જો ખેતરુમાં ટબો ટબ પાણી ભર્યા છે કાઢિયાની જગ્યાએ, અને નદીમાં પાણી આવ્યું હવે કેટલું આવ્યું હોય તો એ બાજુ જાય ત્યાં ખબર પડે.
અને રાખી ગયા.
હા હા બીજે હું રાખી દઉં પણ હોય અને ચમચી.
પોઢી જાવ જલાભાઈ કયઠા. વૈજ્ઞાનિક શું બનાવો વૈજ્ઞાનિક સાહેબ?
પંખો.
પંખો બનાવે, ટાઈટ પડે તો
પૈસા હું દાંત પડે.
ટાઈટ જ પડે. હવે તો એવું વાતાવરણ થઈ ગયું જો ને, આ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો.
આમથી પપ્પા ખાવતા હોય એસી જેવી હવા આવે.
હા, પણ અટાણે વાતાવરણ ઠંડુ છે એટલે એસી જેવી જ આવે ને એનાથી. હાલો ભાઈ, પૂણો એક વાગી ગયો ને આ બાજુ જો શું કાર્યક્રમ હાલે છે. ભજીયા નથી ને બનાવવા બા?
ભજીયા ભાવીએ નહીં ભાઈ આવાના.
આવાના ટાઢોળાના ભજીયા જ હોય, વરસાદ વરસતો હોય ને.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ચટણી થઈ રહી ને, આ બહેણી એક ભરવાની.
વસ્તુ એવી છે કે આગો કરી લઈએ એટલે પછી ભીડનું કામ હોય તો આપણે ટૂંકમાં તાત્કાલ નાખવા થાય, કામ આવી જાય ને તરત જ કામ આવી જાય.
હા હા, પાક વઘાર જોઈએ તે આપણે ચટણી
હવે બા વરસાદ વિશે શું કહેવાનું છે તમારે?
શું કહેવાનું,
હવે વધારે થાય એવું લાગે તમને કે નથી લાગતું?
વધારતા થતો હે ને ખડે બહુ થાય, પણ હવે આમ વરસાદ થયેથી એમ થાય કે જો પછી ધીરો પડી જાય તો મરી ગયું ટૂંકમાં.
હા, ખડ થાય. ના હા હા, મેં છીએ કોઈ મરે નહીં ટૂંકમાં, એમ કહેવત છે ને.
હા હા, તારથી બંધ થઈ જાય ને
હા હા, તો વાંધો નથી, નકર પછી એમાં મોલે મરી જાય એવું રીતે લાગે.
તો વાંધો નથી. હા હા, નકર તો પછી મોલે એવું નીહરે તો નહીં.
પીરો પડી જાય ને પાણી વધારે કાચો મોલ પડે હવે.
હા હા, તાર બાબા બહુ હાલતા એમ જ કર્યા રાખતા. મને કે આ વરસાદ થયો પણ કે ક્યાંય કે કાપસિયા નથી ભરાતા, કઈ પાણી નથી.
હા
પણ હું કહું આ ઉપરવાળાને બધાની ચિંતા હે.
હા હા, આપણે આપણી હોય પણ એને તો આખી દુનિયાની હોય ને.
આ જો હા હા, જો વરહે નહીં ને તો તો તમે આમાં આપણે જિંદગી જીવી જ ના શકો ટૂંકમાં.
હા, કઈ ના થાય તો કઈ કઈ ના થાય ને.
પાણી વિના તો શું કરવું? હે, આપણે ઉનાળામાં પાણી તંગી હોય તો કેમ આપણે એમ કરતા, ઓહો પાણી એટલે પાણી જ હોય.
હા, પાણી વગર અમે કઈ જીતા નહીં જીતા પાકો ને.
હા હા, તો આ ઈ જરીક વારમાં જે
હા, ઘણું પાણી થઈ જાય.
પેલા માયા હાલતા થઈ ગયા ને એવું છે.
અડધું તો નહીં ભરાણું હોય પણ પાણી ઘણું આવ્યું.
એ કે આ ઓલા ટેકડા આગળ આવ્યું એમ.
હા હા, ક્યાંથી અડધાથી તો ઓછું હજી ઘણું.
હા, એમ કઈ ટેકડા આગળ આવ્યું.
હા, હાલો જો અહીંયા હે ને ચટણી, ખાંડલ ચટણીનો ટૂંકમાં આગો કરી લે, છ સાત દી હાલે વરી, સાત આઠ દસ દી કદાચ.
હા, ઘણા રહ્યા.
એ હમણાં ટાઢોળું છે ને એટલે વળી ચટણી ખાવા બધા ચડે એટલે રાખી
હા હા, થોડી ખવાય.
એટલે આપણે બધું ભાવે હે, ઘી એ ભાવે બધાને.
એટલે
હા
હા, એટલે ભાવે, નકર જો ઉનાળો તાપ હોય તો ના ભાવે.
ટાઢોળું નકર ગરમી હોય તો એટલો તીખું ના
અટાણે બધી વસ્તુ ભાવે ટૂંકમાં.
હા,
ભજીયા ખાવા હોય તો લોટ થાય.
ના, હું તો ખાલી કહું, મને જરાય નથી, મને તો વળી આ પેટમાં તકલીફ થાય, હું તો રોગો કહું. ઓલા કમલેશભાઈ અમદાવાદથી કહેતા બા, એ કે ભજીયાના આંધણ મૂકો, એ કે હવે ટાઢોળું ભારી છે ને, કે અટાણે ભાવે બહુ.
હા, કમલેશભાઈ ને કઈ ગટાણા જે આમાં કઈક ભજીયામાં નાખવાનું હોય તો ભાવે, નકર ના ભાવે.
હા, મેથી ને ધાણા ભાજી હોય ને તો મજા આવે ટૂંકમાં.
હે, આ એ બધું હોય ને તો રોગા ભજીયા, નકર લોટ ને બધું હોય હાજર ઈ
હા હા, એ તો હોય, પણ આ વસ્તુ ના હોય અટાણે.
હમણાં હું મહેમાન આવતા એટલે હતું, નકર કંઈક આપણે વાડી નાઈએ હોય.
હા, ના હોય. હા, વાડિયુંમાં એ કઈ નક્કી ના હોય.
હા, નક્કી ના હોય, નકર હે
મેથી અટાણે ઓછી, એ મેથી અટાણે ઓછી હોય.
હા
પાલક કે મેથી ગમે એ હોય ને
હા, તો મજા આવે ભજીયા ખાવાની.
તો ભજીયા ખાવાની મજા આવે, નકર એટલા નકર આ કાઢી ઉતરે યાર.
હા, ના ભાવે. હા, ડુંગળીના બને ને,
ડુંગળીના ભાવે.
અસલ થાય બા.
ડુંગળીના બહુ અસર થાય. હા, એ તમારે રેસીપી જાણવી હોય તો
ડુંગળીના જ ભજીયા, મરચાના ને એવા ના ખવાય.
હે
એ કમલેશભાઈને અમદાવાદમાં હે ને દુકાન જ છે નાસ્તાની, એટલે એ કહેતા હતા, એ કે હું આવીશ ને તઈ તો તમને એ કે હું બનાવીને ખવડાવી.
હા, આવો તો તને કે હારું
એ ટૂંકમાં દિવાળી આવે, અટાણે ના આવે.
દિવાળી એમ કે ફરજિયાત આવજો, રોગા બાનું ના દીધા રાખજો.
હા, ના ના, એ તો આવીએ ને આવીએ એટલે ટૂંકમાં કહેતા હતા કે મને તો એમ છે કે હું મારા ઘરે જ જાઉં હોઉં કે.
હે હા
હા, અને રાત રોકાય અને ભજીયા ગાંઠિયા તમને ખવડાવી કે એકવાર.
હા, તો તો સારું કહેવાય, અમે વસ્તુ હાજર કરી દે.
હા હા હા, ના એને જ દુકાન.
એ નથી કીધું કે આમાં ભાઈ મીઠા જજો.
ના, એ તો હજી નથી કીધું, આવે તેથી રાવું કરી. હાલો, તો અટાણે બપોર થઈ ગયા છે, તો આપણે બપોરા કરી લઈ. હાલો, જો અહીંયા અમારા જલા બોસ ખાવા માંડ્યા છે. તો જલા સાહેબ, સોરી સોરી જલા સાહેબ, અમારા જયભાઈ બપોરા કરે છે.
જયભાઈ જયભાઈ કે
અમારા જયભાઈ બપોરા કરી રહ્યા છે.
કઈ ખાવાનું અને જલાભાઈ મમ્મી નથી ને તે પછી આપણે ખવડાવવું પડે ને.
હા હા,
એવું ના ખાઈ દે
ખાઈ જવાય ખાઈ જાય બેટું, તીખા નથી. જો અમારા જલાભાઈ વઘારેલા મરચાં ખાઈને મરચાં હવે ઝીણા પડી ગયા છે.
આમાં જલો છે ને ડાયો બહુ છે, હું હું અહરો છે પણ એ એની મમ્મી વેચે ને તો એ ભૂલી જાય બરોબર, અમાર પાસે રહી જાય, ખાય લે ચડી.
હા, એના મમ્મી ગયા હે હોસ્પિટલે,
હા, એને હાથ દુખે આમ, આ
હાથ દુખે હે તે નસ દબાઈ હે એવું હે કે?
નસ દબાય છે,
હા, એટલે એ હોસ્પિટલ ગયા હે. અંદાજ બતાવવાનું હે કે નહીં કે દુખે હતી ગયા પાછું?
હજી દુખે જ છે ને તે નકર આઠ દિવસ ગુરુવારે હતું.
ઠીક, હા તો બરાબર.
દુખ દુખાવો ચાલુ જ છે એને.
હા હા, વહેલા ટૂંકમાં બતાવવા ગયા, દવા જ લઈ આવ્યા હતા એકવાર.
એ ગયા. હા, એ તો ગુરુવારે ગયા હતા.
હા, એટલે આઠ દી જવાનું હતું, દુખે તો વહેલું જવાનું એમ થયું.
હા, દવા ને બધું તે લઈ ગયા હે અને કહેવાનું કે કે તો જામનગર
ઓકે. ઠીક. હા હાલો ભાઈ, તો બપોરે કરી લઈએ ને. વરસાદ તો જો રાતનો ચાલુ થયો લગભગ બે વાગ્યાનો, એમ નમ ચાલુ છે. સવારે વધારે આવ્યો હતો, અટાણે તો ખાલી નેવાન ટીપા પડ્યા રાખે, બંધ નથી થતો, એવો કન્ટિન્યુ છે. એકલા એકલા નહીં આવડે જલા તને? હે ગજબ કહેવાય. અમારે જલાને એકલા એકલા નહીં ખાતા આવડે. જો સાહ એક આંગળી પી લઈએ, જોયું? હવે વળી ઓલું ચૂરમું ખાવાનું હોય ભાઈ, ચૂરમું લઈ લે, સાહ ના પી લેવાય એક ધારે. અચ્છા, શાહી પાછી હાથે બનાવેલ છે, માખણ બધું વાટકામાં જ આવે. કા
એ તો ઓલા આમાં દાદરમાં તરિયામાં રહી ગઈ હતી ને તે નકર પાછી લાઈટ આવી ને તે જડી હતી.
નીકળ્યું માખણ થઈ ગયું તો તો થઈ ગયા. હાલો ભાઈ, જો નવા લુકમાં તમારું સ્વાગત છે. અને હું તેડવા ગયો તો વિરેનભાઈને, એટલે પછી મેં કીધું આજ ફ્રી છું. ચારક વાગે વયો ગયો હતો ને, છોકરા છૂટે પાંચ વાગ્યાથી. મેં કીધું વાડનભાઈ ફ્રી હોય ને તો જરાક વિધિ કરી નાખી. ક્યાં ભાઈ, કેવું લાગે પપ્પાનું લુક?
લાગે
હે, કેવા લાગે પપ્પા?
ખાવાના.
હે, પેલા કરતા બેટર,
હમ
પેલા કરતા બેટર લાગે છે એમ કે વિરેનભાઈ. શું છે લેસનમાં આજ?
ગુજરાતના જિલ્લાના નામ.
વાત છે ગુજરાતના જિલ્લાઓના નામ લખવાના છે. અને ભાઈ બારાડીના લાંબા, ભોગાત, નાવદરા એ એરિયામાં વરસાદ બહુ છે, એવા વાવડ થયા છે. ડાયરેક્ટ કોઈનો ફોન પણ નથી. બાકોડીમાં, પછી અંજાખડીમાં, હંજરાપડ, એટલે ઘણી જગ્યાએ ટૂંકમાં વરસાદ સારામાં સારો આજનો વહેલી સવારનો છે. ખંભાળિયામાં તેલી નદી બે કાંઠે ગઈ એવા પણ સમાચાર છે. તો વરસાદ બહુ જોરદાર થઈ ગયો બધી જગ્યાએ. અને અટાણે જો હા ઓલું વાદળું આમ જતું હોય ને આવે એવું છાંટા નાખતું જાય ને વયું જાય છે.
તડકા મારે.
અને અમારા બે જો ઘોડલા બાજિયા,
અહીંયા સુધી સાટા આવી ગયા.
પવન ભેગો છે ને, ઓહરીમાં વાછટ આવે છે. ચલા ભીંજાતો નહીં,
અહીંયા સુધી એવા જતા ઓલા ઝીણા સાટા અહીંયા સુધી ગયા તો મોટા એના આટલી વારમાં એટલું કરી નાખ્યું.
એમાં ઓહરીમાં પટકાય ને એમાં. હા જો અહીંથી અમને વાછટ આવે, પવન ભેગો છે અટાણે.
નહીં બનાવી દો હાલો, એમ તો ઘણી બનાવજો.
હા,
શું બનાવું?
એ બિચારા કીધું કે તમારા મમ્મીને ઘેર જઈને કહેજો કે પાવભાજી ડીશ બનાવજે. એ કે પાવભાજી બનાવજે.
લે જા કર કમાણી, એટલે બનાવી દે હવે.
મને તો બિચારે કીધું હવે
હા, પાઉંભાજી બનાવી દે તો
પાવભાજી બનાવો તો પાવભાજી પાવ કે લો.
પાઉં તો કાનાને કે દે આવી જાય. કઈ કઈ વાંધો નહીં. ગુડ, શાબાશ, વેરી ગુડ. રાજુભાઈ જો વીડિયાથી સેટ જ રહીએ કા રાજુભાઈ? રાજુભાઈ જો नहीं સાંભળેગા. सामने एक ढरिया में छेटा बैठा है और कुछ विचारधारा चल रही है उसके मन में। राजिया આવ આવ આવ, કમ here. ઉઠો ઉઠો,
કાંઈ ચાલે
કાંઈ ઝાલા નથી, કેમ ઢીલો પડી ગયો?
પણ કેમ હે એમ કહું હું.
ઠીક, હા ભારી મજા હે રાજીયા. કે તારો તારો જીવડો શું કે ભાઈ,
મારો જીવ શાંતિ છે.
શાંતિ છે ને? તો સારું લે.
એ ભગવાન બોલ કઈ હું
કઈ નહીં, એમ કે નાખ બેગ તારા જોક્સ.
જો ફેશન હોય.
તો કઈ હોય જોક્સ રાજીયા?
આમાં શું લખેલ હે?
એ મને ખબર ના પડે.
જૂઠ જૂઠ.
વાંચ વાંચ રાજીયા, વાંચતા તું બાળપણની યાદ આવી જાય આ વાંચીને એટલે. ઉઠ
જૂઠ.
સૂંઠ
જૂઠ.
ઊંચી કુંચી ખૂંચી ઊંડી કુંડી મુંડી.
ઊંચી. ઊંચી. ખૂંટી. ઊંડી. ઊંડી. મુંડી.
ઝોપડી ભેગી થઈ નહીં
તમે શું ભીડમાં છો ને કે શા કરી દ્યો?
નથી
ના ના, પીધો તો
ચિપ્સ બનાવ તમે નથી દો.
પીધો તો આ પાછો નવરા બેઠા બેઠા હું એવું યાદ આવ્યા રાખે.
મેં જ બનાવ્યો તો પાછું તો.
હાલો મિત્રો, તો હાંજના વ્યારુમાં જો રોટલી બને છે, રોટલીનો રોટલાનો થપ્પો મારી દીધો હે. હવે ત્રણ રોટલી રહીને પછી આપણે ધરાર ખવડાવી દે અમને. લાઇટ નથી ને
હા, લાઈટ નથી ને એટલે ખવડાવું દેવું પડે.
બરાબર ઠીક. હાલો ગાય ગા હુચતા હુચતા ખાઈ લઈએ કા. અને હમણાં લગભગ રેગ્યુલર જો આ દેશી ચૂલાના રોટલા હાવ મોજ પડી જાય છે ખાવાની.
હમણાં રેગ્યુલર અને રોટલી તો અમારે ભેગી જ હોય.
હા, રોટલી ત્યાં હોય જ ત્રણે ટાઈમ, અને તો બે ટાઈમ તો ફરજિયાત હોય, બપોરનું નક્કી ના હોય કા.
હા, બપોરે ના હોય, હા જે તો રાજુ ને કાનાભાઈ બેને રોટલી.
હા હાલો, તો હવે આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. અંધારું થઈ ગયું છે એટલે મારો ચહેરો નહીં દેખાડું તમને અટાણે, કેમ કે હું હામરો દેખાઉં.
કઈ નહીં, આજ તો અસલ નથી થઈ ગયું.
હે
આજ તો અસલ નથી થઈ ગયું.
હા, આજ તો નામી છે નહીં.
જો ગોળ ગોળ ફરે છે રોટલી, અડવાન ના હોય રોટલી.
ગોળ ગોળ માથું થઈ જાય.
હવે પાટલાથી વડી થઈ ગઈ હો.
એ વડા વડા જવા દેવાય ટાણે તો માંડ માંડ સુલા તપતા હોય
ઠીક છે, ખાવા વાળા બે ત્રણ ખાય તો ઉથમાં પડે ને.
રોટલા ને રોટલા ઊભું પૂરું થઈ ગયું.
હા હાલ, આજ તો વિડીયોનો મસ્તીનો એન્ડ કરતા તું જોઈ કેવો આવડે.
તો વિરેન આવ્યો પછી એની ચિપ્સ ખાધી બધા છોકરાએ. ધરવું માર્યા, હું કરતી ગઈ ને ખાતા ગયા.
ઠીક હા
તે હવે એને વ્યારું ની ત્યાં હુંયા નથી.
હા
તે હવે આપડા રોટલા કરવાના હે ને કંઈક ટાઢા પડ્યા હોય, અમે બાયું તો ખાઈ લઈએ ટાઢા,
ઠીક હા હા, એ અનાજ વેસ્ટ ના જવું જોઈએ.
વેસ્ટ ના જવા દઈએ.
હમ
તો રોટલી થઈ જાય અટાણે.
આવા ટાઢોળાની ગરમીથી નાઈ રહી હો તો.
આ તપાલ
હા, ગરમી લાગે ચૂલાની કા.
તપાલ એટલે તો હવે રોટલા થઈ જાય પછી બધાને વ્યારું કરવા બેસાડી દઈ. અને આજની સાંજ પડી ગઈ તો હવે વિડીયાનો એન્ડ કરી દઈ.
હમ
સુધી આવજો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.